વાંકાનેરના માટેલથી સરતાનપર વચ્ચે રોડ અને બ્રિજનું કામ ગોકળગતિએ ચાલતું હોવાની ફરીયાદ, જાગૃત નાગરિકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના માટેલ ગામથી સરતાનપર વચ્ચે રોડના નવીનીકરણ તથા બ્રિજના નવીનીકરણની કામગીરી અત્યંત ધીમી ગોકળગાયે ચાલતી હોવાની સ્થાનિક નાગરિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. જેમાં અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોય ત્યારે આ ફરિયાદ અંગે જાગૃત નાગરિકનો વિડીયો ગુરુવારે બપોરે ત્રણ વાગ્યાથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ પુલ એક વરસ એક દોઢ વર્ષથી બને છે. હજી આ પુલનું કામકાજ હજી પૂરું નથી થયું અને બાઇક હાલવા માટે તકલીફ પડે છે. ડાયવર્ઝન રસ્તો કાઢ્યો નથી. કલેક્ટરને અને આ પુલ બનાવવાના એન્જિનિયરને કંટાળી મારી નમ્ર વિનંતી છે કે ભાઈ, ડાયવર્ઝન કાઢો અહીંથી અને પછી આ પુલનું રસ્તાનું કામકાજ ચાલુ કરો. દોઢ વર્ષથી આ પુલ બને છે, હજી પુલનું કામકાજ ને રસ્તાનું કામકાજ પૂરું થયું નથી.